નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Sabarkantha ના હિંમતનગરમાંથી એક ગંભીર નાણાકીય છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. એપી કન્સલ્ટન્સી સામે Ponzi Scheme ચલાવી કરોડોની છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. હિંમતનગરના રોકાણકાર મિતેશ કાંતિલાલ ખેમાભાઈ પટેલે ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ એપી કન્સલ્ટન્સી દ્વારા બેંકના વ્યાજદર કરતા ઘણી વધારે આવક આપવાની લાલચ આપવામાં આવી હતી. 10થી 15% જેટલા ઊંચા વ્યાજદરની જાહેરાત કરી રોકાણકારોને ફસાવવામાં આવ્યા હતા. આ લોભામણીની વાતોમાં આવીને ફરિયાદીએ કુલ 53,58,000 રૂપિયાનું રોકાણ કર્યું હતું. શરૂઆતમાં વિશ્વાસ જમાવવા માટે આરોપીઓએ 13,13,000 રૂપિયા પરત પણ આપ્યા હતા, પરંતુ ત્યારબાદ 40,45,000 રૂપિયાથી વધુની રકમ પરત ન મળતા મામલો શંકાસ્પદ બન્યો હતો. લગાવેલા આરોપ મુજબ હિંમતનગરના આરટીઓ સર્કલ નજીકમાં શાંતમ 7 કોમ્પ્લેક્સમાં એપી કન્સલ્ટન્સીની ઓફિસ ચાલતી હતી, પરંતુ અચાનક ઓફિસને તાળાબંધી કરી આરોપી ફરાર થઈ ગયો હતો. આ કેસમાં અનિલસિંહ ઉર્ફે અનિલ પ્રદીપસિંહ પરમાર સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપી લાખો રૂપિયાનું ફુલેકું ફેરવી દુબઈ ભાગી ગયો હોવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને જેમ જેમ તપાસ આગળ વધી રહી છે તેમ Ponzi Schemeના આ મામલે આગામી દિવસોમાં વધુ ફરિયાદો નોંધાઈ શકે છે અને છેતરપિંડીની રકમ વધવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે મોટો પ્રશ્ન એ છે કે ઊંચા વ્યાજદરના લાલચમાં કેટલા વધુ લોકો આ Ponzi Schemeનો ભોગ બન્યા છે અને આરોપી પોલીસના હાથમાં ક્યારે આવશે?